દસ વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ, પણ અમારા શેરીમાં દાર દાર કરે છે તો અવાજ બહુ આવે છે.
અવાજ બહુ આવે છે. અને આજ તો થોડું કામ હતું, કાલ પાઠ કર્યો હતો એટલે આજ બધી સરખું બધું મૂક્યું.
હા હા હા
અને હવે નવરા થયા, દસ વાગ્યા. હવે તારે છે શુક્રવાર.
હા, આજ તો હું શુક્રવાર રહીશું.
હા, તો બપોરે શું ફરમાઈશ છે રાંધવાની?
રાંધવાની તમારે બધાને ખાવાનું છે. હા, મારે તો બપોરે જમવાનું નથી, મારે સાંજે જમવાનું છે.
તો શું બનાવું? હા,
હમ તો આજ કાંક બનાવી નાખવી, શાક રોટલી દાળ ભાત બનાવવાશે.
શું બનાવીશું? હા, લીંબુ નથી આપણે હસી કાદુ બોલે, પણ હાલને હાલી જાય તારી જાવશે હોય તો લેતી આવી જાય.
તો લીંબુ લઈ આવી. હા, તે લઈ આવી. હા, તો પેલા લીંબુ લઈ આવીને પછી આવીને રસોઈ બનાવશું.
આવીને હું રસોઈ બનાવું, પછી તું મશીને બેસી જા.
હા
હાલો તો લીંબુ લઈ આવી.
હા, જો આ બાટલા કાઢ્યા છે આજ. વધારાના બાટલા મૂકવાના, શેટીએ મૂક્યા હોય ને તો યાદ આવે ઉપર લઈ જવાના.
સરસ મજાનું આખા રીંગણાનું શાક કર્યું છે. અને જો અહીંયા ખમણ છે, આ છે લાલ મરચાની ચટણી, આ કાકડી છે, આ છાશ છે, અને આપણે બનાવી છે પછી રોટલી. અને હવે ભગવાનનો કરશું થાળ. ભગવાનનો થાળ ધરી લઉં ને, હાલો ભાઈ ભગવાનનો થાળ ધરીને પછી જમવા બેહો બધા.
સવા બાર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ.
ચલો બધા જમવા.
હમ તો આખા રીંગણ બટેકાનું શાક, ખમણ ને
બધું મસ્ત છે, મોજે મોજ, રોજે રોજ.
હમ મરચું.
હમ
હાલો બધાય જમવા. સાડા ચાર વાગી ગયા છે અને જો ચેષ્ટાને આજે મજા નથી તો હું સ્કૂલેથી ચાર વાગે લઈ આવી હતી અને એને એપલ ખાવું છે તો કે મમ્મી એપલ સુધારતી, તો હું એપલ સુધારું છું. અને જો આ બે વાઘા મારે બનાવવાના હતા ને તો આ બે વાઘા પૂરા કર્યા. એ બે વાઘા બની ગયા ને મેં વાઈન બે મશીને બેઠી બેઠી જ એપલ કટિંગ કરવા માંડી. મેં કીધું લાય તને હું અહીંયા જ ને આઈને એપલ કટિંગ કરી દઉં. તો જો આપણે ચેષ્ટાને એપલ દઈ દેવી ને.
ફોન તો મજા નથી ને ફોન જોવે.
જો આ નાસ્તો ને એવું કર્યું હતું ને આપણે, તો જો આ સફાઈ કરું છું રસોડાની.
હમ.
અને હવે સાડા પાંચ થઈ ગયા છે તો આજે હું શુક્રવાર રહીશું તો આપણે મહાલક્ષ્મીની વાર્તા કરવી છે. તો હવે વાર્તાનું તૈયાર કરું એવું બધું કરીશ. હવે ચાલો હવે વાર્તા કરી લઈએ. તો સાત વાગી ગયા છે અને વ્હાઈટ વાઘાનું કટિંગ કરી નાખ્યું છે. બહુ લાંબા ટાઈમે વ્હાઈટ વાઘાનો ઓર્ડર આવ્યો છે. અને જો બાન દાદા છે ને બેસવા ગયા હતા ને તે બાન દાદા આવ્યા અને હું કટિંગ કરતી હતી.
દવા લેવા જાવ. હા, અમે જી આવ્યા મામા મામાની સારું કર્યું, થોડાક મોડા ગયા તે મામાની આવ્યા દવાખાનેથી, તમે મળ્યા પાછા દવાખાને ગયા ચોખ્ખું કરાવવા ને અર્જુન બાપુજી ઘેરે થતા આવ્યા ને અહીંથી ગયા તે બસમાં બેઠા ને વરસાદ ધબધબાટી બોલાવી, ત્યાં ઉતર્યા ત્યાં વરસાદ રહી ગયો.
દવાખાને ગયા હતા. હા હા, બહુ વરસાદ આવ્યો હતો.
તો સારું કર્યું કીધું, નકર પર્વત વરસાદ એવો આવ્યો પણ હા વરસાદ કેવો આવ્યો.
હા હા, બહુ આવ્યો હતો વરસાદ. હું ચેષ્ટન લેવા ગઈ અને અહીંયા તુલસી પગીને ક્યાં વરસાદ આવ્યો.
એ ઓલા વાઘા સીવી નાખ્યા, મસ્ત થયા કા કલર કેવો સરસ લાગે, સારો.
હા, એ બે વાઘા પૂરા થઈ ગયા. હા, એ વાઘા મસ્ત થઈ ગયા.
હા,
તો દાદા આવી ગયા છે, હાથ પગ ધોવે છે દાદા.
એના સુખલા સીવી નાખ્યા એકાદ.
આઠ વાગી ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. જો મારે મિતને ને પપ્પાને ત્રણને જ જમવાનું હતું. જો અમે શાક ને રોટલી બેસી ગયા છીએ જમવા. મિતુભાઈને ભાખરી ખાવી હતી તો ભાખરી બનાવી છે. ચાલો બધાય જમવા. હવે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ. જો આ મારે પાઘડીને એવું આ બનાવવું છે, આ ચીપકાવાનું છે, એટલે હું અહીંયા બેઠી છું. એડિટિંગ કરતી કરતી અહીં બેસી ગઈ છું.
ત્રીજો, કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય
અને મિતભાઈ જો ફોન ગયો ને ત્યારે મોટેથી વાંચવા માંડ્યો.
કોઈ નિર્ણય લેવામાં સતા
રીતના વાંચે છે કોણ એવી રીતના વાંચે છે કોમેન્ટમાં જણાવજો મોટે મોટેથી.
અપૂર
જો એ મેન માર બાજુમાં જ બેસાડ્યો છે, વ્યવસ્થિત મેં વાંચે ને પાકું લેવાય ને.
સ્ત્રી પુરુષ જેવી સ્ત્રી પુરુષ જેવી.
કાલ છે ગણેશ ચતુર્થી, તો અમારા ગેટે ગણપત દાદા બેસાડ્યા છે. અમે ઘરે આ વખતે નથી બેસાડ્યા અને અમારા ગેટે ગણપત દાદા બેસાડ્યા છે, ત્યાં આરતીમાં જઈશું. અને હવે ચાલો આ બધું ચીપકાવાનું છે, એ ચીપકાઈ લઈ.
અમારા વિડીયોને જેન કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો ભૂલતા નહીં. Bye bye.
જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરવા મળો એટલે મિત વાંચવા મળે.
હા, કચી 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 સ્ત્રી પુરુષ જેવી.
હા, પાકું રહી જાય કા.